દુબઈ તમે એકવાર જઈને આવો એટલે તમને વારંવાર જવાનું મન થાય જ. આપણે તો જાગ્યા એટલે હવાર. આજે અમારો દુબઈમાં ત્રીજો કે ચોથો દિવસ હતો ભાઈ. આ જો આ ગાડી જોઈને બધા ભાન ભૂલી ગયા. પહેલી વાર જોઈ તો મોણા ફોટા જ પાડ પાડ કરે કે આવડી મોટી જીપ આરી દુબઈમાં આવી ચો થઈ. પણ દુબઈ માટે તો આ બધું સામાન્ય હતું. અમને ગાડીઓ લેવા આવી ગઈ ને અમે બધા ગોઠવાઈ ગયા, કારણ કે આજ તો જવાનું હતું પેલા સફેદ રણમાં. બધા કે સફેદ રણમાં હેડો, બાકા જીક બોલશે, અહીં તો મજા આવવાનો કાર્યક્રમ છે. ત્યાં જઈને પેલા ધોરા ઉપર ચડવાનું હતું. વચ્ચે વળી ગાડી પેલા ઊભી રાખી કે સાહેબ, અહીં તો પેટ્રોલ ડીઝલ કરતાં પાણી મોંઘું છે, આ બધું અહીંયા સસ્તું છે, એટલે તમારું પાણીની બોટલ જે હોય ને એ હાચવીને રાખજો. અને સૌથી પહેલાં જે ધોરા જોવા ગયા ને ત્યાં આવું બધું એડવેન્ચર કરવાનું હતું. તો પેલા એ જોરથી બૂમ પાડી કે ભાઈ હેડો, ભાઈ હેડો, બધા ગોઠવાઈ જાઓ, શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધબરકો, જેને બેહવું એ બેહાઈ જાઓ, ચાર પૈડોવાળી ગાડી લઈને ભાગો રણમાં. પણ આપણને એવો બધો બહુ કોઈ શોખ હતો નહીં, એટલે મેં દૂરથી ઊભા રહીને વિડીયો ઉતારવાનું જ નક્કી કર્યું, કારણ કે મને તો રણના ધોરા જ જોવા હતા. મેં કીધું ધોરા મારે લઈ જાય ને પછી આપણને મજા આવશે. તો અમારી ટીમમાંથી વળી ઘણા બધા તો ગયા ને હું નીતિશભાઈ બે લાલ ટી શર્ટ પહેરીને આવેલા, તે ચશ્મા બસમાં લગાઈ અને ઊભા રહ્યા ને જોયા રાખ્યું. પણ ગરમી કે મારું કોમ, પણ આ તો ભાઈ ફરવા ગયા હતા એટલે ગરમી સહન કરવી પડે. અને પછી મારો ભાઈ આવ્યો ડ્રાઈવર, અને જે રણના ધોરોમાં એને ચડાવી છે, આપણા ગામમાં ધોરા હોય એના કરતાં તો ઓહો હો ચેટલા તો ઊંચા આ ધોરા હતા. પણ મજાની વાત એ હતી કે પાછળ બેઠા હોય તો તમારે સીટ બેલ્ટ તો ભાઈ પહેરવો જ પડે, નકર રણના ધોરામાં તમે ગોથું ખાઈ જાઓ ખબર એ ના પડે. ગાડીના ટાયરની હવા ઓછી કરી ત્યારે જ મને તો ખબર પડી ગઈ હતી કે આ રેસ આપશે ભાઈ અંદર જઈને. અને હારાઈ કર્યું એવું જ 110 10 અંદર જે રેસ આપે ને ગાડી આમથી આમ થાય ને આમથી આમ થાય, તમને એમ થાય કે હમણાં પલટી મારી જશે. પણ આ તો બધા કાયમના ટેવાયેલા હતા અને આ તો બધું એડવેન્ચર હતું ને મજા લેવાની વાત હતી, એટલે અમે તો ભરપૂર આનંદ માણ્યો ભાઈ. અને છેક અંદર લગોલગ ગાડી જવા દીધી અને બધા પોતપોતાના મોબાઈલમાં વ્યસ્ત હતા કે ભાઈ વિડીયો લ્યો જ લ્યો, બીજી વાર આવવા મળે કે ના મળે હું ખબર ના, બધું કેમેરામાં કેદ કરો ભાઈ. અને મારે તો વ્લોગ ઉતારવાનો હતો એટલે કેમેરો બંધ રાખે મેળ આવે એવો હતો નહીં. અને ડ્રાઈવર જોડે ચર્ચા ચાલુ રાખી અને એના અનુભવો આપણે જાણતા ગયા કે આ બધો શું કાર્યક્રમ છે ભાઈ. અને જુઓ તમે આજુબાજુ જુઓ, બધી મોટી મોટી મોંઘી મોંઘી લ્યા ગાડીઓ પડી, વસ્તી ઉતરીને ફોટા પાડે હ. પછી તો અમે કંટાળીને કીધું પેલા ડ્રાઈવરને કે લ્યા સારું ચોક લોકેશન આવો તો ભાઈ ઊભી રાખ, આ બધાના ફોટા પાડવાના છે, કારણ કે ફોટો ના પાડ્યો તો પ્રવાસ અધૂરો ગણાય. હવે અત્યારે બધાને કેવું થઈ ગયું છે કે તમે કોઈ પણ જગ્યાએ ફરવા જાઓ એટલે એકાદી સ્ટોરી વોટ્સઅપ સ્ટેટસ તો રાખવું જ પડે, નહીં તો પબ્લિકને મજા જ ના આવે. પણ હિતેશભાઈ ને બધા અમારે તો બધા વિન્સેટવાળું ગ્રુપ હતું, તે બાકા જીક બોલીને વાતો કરવામાં બધા મોજ લૂંટી.
ડેઝર્ટ સફારી તમે દુબઈની નંબર
તો અમારી ટીમવાળાએ આજે કન્ફર્મેશન આપી દીધું કે ભાઈ, દુબઈની ડેઝર્ટ સફારી નંબર 1, એટલે હવે તમારે માની જ લેવાનું. પછી તો બધા ઉતર્યા અને બધા બાળકો ને બાળકો ને બધા અડધા તો ફેમિલી લઈને આવેલા અને તે બાળકો બધા કિલ્લોલ કરતા હતા અંદર. અને આ ઓહો હો, જો સૌથી વધારે મજા તો હમણાં ઉપર જ દેખાય હ. બધા ઉતર્યા પછી ફોટો પાડવાનો હતો ગ્રુપમાં, તે પેલો એ દેકારા કર કર કરે જ જતો હતો. પણ મુદ્દાની વાત શું હતી ખબર છે? અમે બધા ગયા હતા A&M ટુરિઝમવાળા મયુરસિંહના જોડે.
જ્યારે ગાડી બેઠા એટલે ખબર નહોતી કે આટલી બધી ઝૂલા ખાશે.
તે હું ને મયુરસિંહ બે જણા તો વાતો કર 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 કરીએ અને વ્લોગ બનાવ્યા જ રાખીએ, કદી ખૂટવું જ ના જુઓ.
ખાવાનું ચાલુ કર્યું પછી ખબર પડી કે પેટ લગાવવો પડશે આપણે.
મયુરસિંહ કે તે દાંત કાઢી કાઢીને રણમાં મરી ગયા અમે તો. ત્યાંથી તો ઘણા બધા વિડીયો ઉતાર્યા અને રીલે બનાવીને એ હે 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 જાય જાય.
ગાડી બધા ફોટો પડવા ગાડી નીકળી.
ના ના, આ તો બધો અનુભવી ડ્રાઈવર લાગે, કોઈ ચિંતાનો વિષય નહીં.
જો બધા ફોટોગ્રાફી કરે છે મિત્રો.
મયુરસિંહ કે હારું પેલું પક્ષી જોવા ના મળ્યું કે રણમાં પેલું પક્ષી નહીં બધા ફોટા પડાવતા હાથ ઉપર.
ગરમી છે, આપણે બધા એન્જોય કરે છે મસ્ત ગરમી.
તે વળી ગણતરીની મિનિટોમાં એને શોધી કાઢ્યો તો કીધું લે ઓમાય ઓમાય ઓમાય. એ મયુરસિંહે તો ખભા પર બેહાડ્યું દુબઈવાળા પક્ષીને. અરે 10 દિરહામ રૂપિયા લીધા. પછી મેં નક્કી કર્યું કે બેહાડું કે ના બેહાડું. પછી મેં એક બે ફોટો તો લઈ લીધા અને આ બધા ખુશ ખુશ થઈ ગયા બધા કે એ ખમાન મજા ભાઈ કે દુબઈના રણમાં.
હા, બસ બસ, તમે તો સૌથી વધારે મોજ તો તમે કરી.
હજી અહીં પૂરું ક્યાં થયું હતું? હજી તો અહીંથી બહાર મેન જગ્યાએ પેલો લઈ ગયો રણમાંથી બહાર. અને સૌથી મુદ્દાની વાત શું હતી ખબર છે? બધાએ પોતપોતાની ગાડીઓ પેલી એર આવે ને એર, એનાથી વોશ કરી દીધી. એટલે સાફ સફાઈવાળો કાર્યક્રમ આપણને મજબૂત ગમ્યો. મયુરસિંહ કે ભાઈ, હજી હોટલ આપણે નથી જવાનું, હજી તો આપણે જવાનું છે કેમ્પ સફારી. ત્યાંથી પાછું 80-90 કિલોમીટર લઈ ગયા કેમ્પ સફારી. ટ્રાવેલિંગ કે મારું કામ, એક બાજુ મજા આવે અને એક બાજુ ગાડીમાં બેસવાનો થાક તો લાગે ભાઈ ટ્રાવેલિંગ કરવામાં. અને સાંજે પહોંચી ગયા કેમ્પ સફારી, કારણ કે અહીંયા કેમ્પ સફારીમાં તો રાત્રે માહોલ જમવાનો હતો ભાઈ. આ લબક ઝબક થતી લાઇટો તો તમે જુઓ, અહીંયા તો બધો રાત્રે ડાન્સ થવાનો હતો ને જમવાનો કાર્યક્રમ હતો ને એ લોકો પોતાની અરબી ભાષામાં કોઈ એક્ટ કરવાના હતા ને એવું બધું ઘણું બધું હતું. પછી એ તો હવે મેં કીધું મયુરસિંહને કીધું બધું શું શું કાર્યક્રમ છે? મયુરસિંહ કે ભાઈ, એ તો અંદર જઈને જુઓ તો ખબર પડે કે ભાઈ. અડધું મણ તો વળી કે અમારે ઊંટ ઉપર બેહવું જ છે, તે કે એવું તો કહેવા થાય કે ભાઈ દુબઈ ગયા હતા અને ઊંટ ઉપર બેઠા હતા. તે વળી એક બે જણા ઊંટ ઉપર બેઠા ને અહીંયાથી પેલાએ વળી એક બે ચક્કર મારાયા ને ફોટા પડ્યા ને વિડીયો ઉતાર્યા ને, પણ એટલી શુદ્ધ માટી હતી, એટલું શુદ્ધ રણ હતું કે તમને કચરો ક્યાંય જોવા ના મળે. અને એક સાંજ ભાઈ અમારી દુબઈમાં ઢળી ગઈ.
ડેઝર્ટ કેમ્પની અંદર હમણાં ડિનર કરીશું અને હજુ આપણે આગળની ટૂર માટે તમે ચેનલને લાઈક અને ફોલો કરો અને જેડીભાઈ સાથે જોડાઈ રહો.
Thank you.
આટલી સુંદર સાંજ રોજ આપણા જીવનમાં જો આ રીતે ઢળી જાય તો કેવી મજા આવે. આ બધી ભીડ શેની હતી? પછી મને એવું થયું કે લાય નજીક જઈને જોવા દે. આ તો બધા ઉકાળો પીતા હતા. લ્યા, મેં કીધું ઉકાળો ના પીવાય, ચા પીવાય. પછી બધાએ કીધું કે લ્યા ભાઈ, ચા અહીંયા મજા નહીં આવે કે તમને ઉકાળો ઠપકારો. અને પાણી પીવા માટે અડધા તો ઊભા હતા. પ્રોગ્રામ ચાલુ રાખવાની તૈયારી હતી. પેલો કે શોંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધબરકો. લોકોના સમોસા ને ભજીયા ને ભજીયાને આપીને પેલા કીધું ટાઈટ થઈ જાઓ, પ્રોગ્રામ ચાલુ થાય છે ભાઈ. તમે દુબઈ જાઓ એટલે તમને આ બધું નૃત્ય જોવા મળે જ. ખરેખર ભાઈ, ટેલેન્ટ તો હતું જુઓ, કારણ કે તમે વિડીયોમાં જુઓ ને રૂબરૂમાં જુઓ ને આખી વાત જ અલગ હતી. પેલાએ તો મારા હારે બે હાથમાં આગ લગાવીને આવ્યો મારો ભાઈ. મને એવું હતું કોકના પર ફેંકી ના દે તો સારું, પણ આ તો બધા બહુ અનુભવવાળા હતા. અને જોત જોતામાં તો એવું જાદુ કર્યું કે હારે સામે આગ લગાવીને દુબઈ લખી દીધું. બોલો, પબ્લિક તાળીઓ જ પાડ્યા કરે. થોડું મનમાં હતું કે હારું જમવામાં ઠેકાણું પડશે કે નહીં પડે, પણ જમવાનું તો એટલું અદ્ભુત હતું ને, મયુરસિંહે જે વ્યવસ્થા કરી હતી વાત જ ના પૂછો. ને બહેનો બધી ડાન્સ કરતી હતી, લોકો અડધા જમતા હતા ને જોતા હતા ને. તમે ફેમિલી સાથે અહીંયા આવી શકો. બધા મોસ્ટ ઓફ બધા ફેમિલી સાથે જ અહીંયા આવતા હોય છે કેમ્પ સફારીમાં. અને જમવાનું તો એક નંબર હતું, ગુજરાતી જમવાનું હતું. પછી જતાં જતાં કે એટલે ભાઈ ગરબે ઘૂમી લો કે આવો મોકો નહીં મળે. તે આરા કેમ્પ સફારીમાં બોલો બધા ગરબે રમી લીધું, વિડીયો બનાવી લીધા, કારણ કે હવે અમારો આજનો દિવસ અહીંયા પૂરો થવાનો હતો. પેલા ભૂરિયાઓના ને આફ્રિકાવાળાઓને ખેંચી લાયા એટલે ગરબા રમ ગરબા રમ, બારોબાર ચો જોઈશી. કોનમાં પૂછીને બે ચાર જણે તો નંબરે માગી લીધા. પછી ભાઈ અમારે તો જવાનું હતું તો ગાડીઓ લેવા આવી ગઈ, બધાએ ફોટો વોટો ખેંચી લીધો અને પછી અમે જવા નીકળ્યા અમારી હોટલે.
તો ભાઈ, કેમ્પ અત્યારે મજા કરી અને છેલ્લે બાકી રહેતું હતું તો બધાએ ગરબાઈ કરી લીધા અને હવે બધાની ગાડીઓ આવી ગઈ છે લેવા માટે. તો બધા બેસીને જઈ રહ્યા છે હોટલ. અને અહીંયાથી કેમ્પ સફારીથી હોટલનો રસ્તો લગભગ 2 કલાકનો રસ્તો છે.
લ્યો તારા ગમે તો શેર સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. ભગવાન તમારી મનોકામના પૂરી કરશે. 10 જણાને મોકલજો નવા.